ગુજરાત રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ આજે વડોદરાની મુલાકાતે પધાર્યા. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ વડોદરાની મુલાકાતે આવ્યા. સરકારના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ વડોદરામાં કરશે રિવ્યુ બેઠક. મુખ્ય અધિક સચિવ દ્વારા રિવ્યુ બેઠક પહેલા કલેક્ટર કચેરીમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વડોદરા કલેક્ટર કચેરી ખાતે મહેસૂલ વિભાગને લગતા કાર્યોની સઘન ચર્ચા કરવામાં આવશે. કલેક્ટર કચેરીમાં બેઠક દરમિયાન સરકારની વિવિધ મહેસૂલી યોજનાઓ અંગેના રિવ્યુ લેવામાં આવશે. વડોદરા જિલ્લાની મહેસૂલી વહીવટની સ્થિતિને સમજવા માટે બેઠક યોજવામાં આવી છે. મુખ્ય અધિક સચિવ મહેસૂલી પ્રશાસન સુદૃઢ અને કાર્યક્ષમ બનાવવા અંગે સૂચન કરશે. કલેક્ટર કચેરીમાં મહેસૂલ વિભાગના બરતરફ કરાયેલા મામલતદારો અંગે નિવેદન આપ્યું છે. રિવ્યુ બેઠકમાં આ બાબતે કરવામાં આવશે તપાસ, તેમ જયંતિ રવિ દ્વારા કહેવામાં આવ્યું.
બરોડા જિલ્લા બરોડા જિલ્લામાં જે આપણા મહેસૂલી તંત્રના બધા આપણા જે ઓફિસર્સ છે, બધાની અ, એક સમીક્ષા પર બેઠક અને એમને જે જે પહેલ કર્યા છે, અહીંયા સારું કામ જે કર્યું છે, એ બધાની એક અમે ફીડબેક પણ લેવા માટે આવ્યા છે.
નીચે નીચે પ્લીઝ.